તો મિત્રો, આજથી આપના ટેકના વિડીયો જે આવે છે એ બંધ છે મિત્રો, બરાબર. તો આજે જતા રહ્યા છે મિત્રો ખેતરમાં પાણી વાળવા, બરાબર. તો યુટ્યુબમાં વિડીયો બનાવવા માટે, બરાબર, વિડીયો બનાવવા માટે થઈ મિત્રો આપણે યુટ્યુબમાં વિડીયો બનાવવાનું બંધ કર્યું છે ને આપણે આજથી જતા રહ્યા મજૂરીએ, બરાબર. કેમ કે ત્રણસો ને ઓગણપચાસનું અત્યારે રિચાર્જ થાય છે, બરાબર. તો આજે મજૂરી ગયા છે મિત્રો, બરાબર. પોણત પોણતમાં ગયા છે પાવડા કૂટવા, બરાબર. તો તમે જોઈ શકો કે મિત્રો અહીંયા પાણી ચાલુ છે, માથે તડકો ના લાગે એટલે માથે રૂમાલ બાંધ્યો છે મિત્રો, બરાબર. જે આપણા વિડીયો મિત્રો યુટ્યુબના ટેગના વિડીયો આવતા હતા એ આજથી હવે બંધ, બરાબર. એના કરતી મજૂરી જવું સારું મિત્રો. આપણા ચેનલની અંદર વ્યૂઝ નથી આવતા, ખોટા મહેનત કરવી, ખોટું ત્રણસો ઓગણપચાસનું રિચાર્જ કરાવીએ મિત્રો, વ્યૂઝ ના આવે, ખોટા ફોગસમાં રિચાર્જ જતું રહે છે, બરાબર. તો આજેથી હવે મજૂરી જવાનું ચાલુ કરી દીધું, પોણત કરવાનું, બરાબર. તો રહેતે રહેતે પછી મિત્રો તમે જુઓ કે અહીંયા પાવડા કૂટવાનું ચાલુ છે. અહીંયા પાવડા, પાવડો, આ પાણી ચાલુ, ચારો ભરાઈ ગયો, બરાબર. તો વિડીયો બનાવવા, ટેકના વિડીયો બનાવવા એના કરતી મિત્રો પાંચસો રૂપિયા મજૂરી કરવી હું ખોટી મિત્રો, બરાબર. સમય ખોટો બગડે, વ્યૂઝ આવે ના, તેના કરતા આ પાવડા કૂટવા શું ખોટા છે. તો આજમાં આમ પાણી ચાલુ હોય મિત્રો, બરાબર. તો પાવર સવારે આઠ વાગે આવે, બાર વાગે જાય, બરાબર, પેલા સોરી ચાર વાગે જાય, ઠીક. તેના કરી પાંચસો રૂપિયા મજૂરી લાવવી શું ખોટી મિત્રો, બરાબર. તમે જુઓ અહીંયા પાણી ચાલુ હોય, બરાબર. આ પાવડો છે, આપણે પાવડો ભલો, તમે જોઈ શકો અહીંયા પાવડો ભલો આપણે, બરાબર. પાણી ચાલુ છે. તો પછી મળીશું બીજા નવા વિડીયોમાં. જય માતાજી.